અમૃતનાદોપનિષદ. આ ઉપનિષદ કૃષ્ણ યજુર્વેદ સાથે સંબંધિત છે. આ ઉપનિષદમાં પ્રણવની ઉપાસના સાથે યોગના છ અંગો પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, પ્રાણાયામ, તર્ક યાને સમીક્ષા અને સમાધિ વગેરેનું વર્ણન કરવામાં આવેલું છે. પ્રાણાયામની વિધિ, ઓમકારની માત્રાઓનું ધ્યાન, પાંચ પ્રાણોનું સ્થાન અને રંગોનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. યોગ સાધકે ભય, ક્રોધ વગેરે માનસિક વિકારોથી મુક્ત બનીને આહાર, વિહાર, ચેષ્ટા, કર્મ, સૂવું, જાગવું ઇત્યાદિ કર્મોને સંતુલિત બનાવી રાખવાનો નિર્દેશ છે. સાધનાના ફળ સ્વરૂપ દેવતુલ્ય જીવનની પ્રાપ્તિથી માંડી બ્રહ્મ નિર્વાણ સુધીની ઉપલબ્ધિનું માર્ગદર્શન આપવામાં આવેલ છે. હે પરમાત્મન, આપ અમારા બંનેયની યાને ગુરુ શિષ્યની એક સાથે રક્ષા કરો. આપણા બંનેનું એક સાથે પાલન કરો. આપણે બંને એક સાથે શક્તિ અર્જિત કરીએ. આપણા બંનેની ભણેલી વિદ્યા તેજસ્વી યાને પ્રખર બનો. આપણે બંને એકબીજા પ્રત્યે ક્યારેય ઈર્ષા, દ્વેષ ન કરીએ. હે શક્તિ સંપન્ન, અમારા ત્રિવિધ આધિભૌતિક, આધિદૈવિક, આધ્યાત્મિક તાપોનું શમન થાવ, અક્ષય શાંતિની પ્રાપ્તિ થાવ. પરમ જ્ઞાનવાન મનુષ્યનું એ કર્તવ્ય છે કે તે શાસ્ત્રાદિનું અધ્યયન કરીને વારંવાર એનો અભ્યાસ કરતાં બ્રહ્મ વિદ્યાની પ્રાપ્તિ કરે. વિદ્યુતના પ્રકાશ સમાન આ ક્ષણભંગુર જીવનને આળસ પ્રમાદમાં નષ્ટ ન કરે. ઓમકાર રૂપી રથમાં આરૂઢ થઈને તથા ભગવાન વિષ્ણુને પોતાના સારથી બનાવીને બ્રહ્મલોકના પરમપદનું ચિંતન કરતાં કરતાં જ્ઞાની પુરુષ દેવાધિદેવ ભગવાન રુદ્રની ઉપાસનામાં તલ્લીન રહે. એ પ્રણવરૂપી રથ દ્વારા ત્યાં સુધી ચાલવું જોઈએ જ્યાં સુધી રથનો ચાલવા યોગ્ય માર્ગ પૂર્ણ થઈ ન જાય. જ્યારે એ માર્ગ યાને લક્ષ્ય પૂર્ણ થઈ જાય છે ત્યારે એ રથને છોડીને મનુષ્ય જાતે જ પ્રસ્થાન કરી દે છે.
શબ્દ, સ્પર્શ વગેરે પાંચ વિષય તથા એને ગ્રહણ કરનારી બધી જ ઇન્દ્રિયો અને અત્યંત ચંચળ મન એ બધાને સૂર્યની જેમ જ પોતાના આત્માના કિરણોના રૂપમાં જુઓ, અર્થાત આત્માના પ્રકાશથી જ મનની સત્તા છે અને એ પ્રકાશ સ્વરૂપ આત્માની બાહ્ય સત્તાથી પદ વગેરે વિષય પણ સત્તાવાન છે. આ રીતે આત્મચિંતનને જ પ્રત્યાહાર કહેવામાં આવે છે. પ્રત્યાહાર, ધ્યાન, પ્રાણાયામ, ધારણા, તર્ક તથા સમાધિ એમ આ છ અંગોથી યુક્ત સાધનાને યોગ કહેવામાં આવે છે. જે રીતે પર્વતોમાં ઉત્પન્ન સોનું વગેરે ધાતુઓનો મેલ અગ્નિમાં તપાવવાથી ભસ્મ થઈ જાય છે, તેવી જ રીતે સમસ્ત ઇન્દ્રિયો દ્વારા કરવામાં આવેલ દોષ પ્રાણોને રોકવાથી અર્થાત પ્રાણાયામની પ્રક્રિયા દ્વારા ભસ્મ થઈ જાય છે. પ્રાણાયામના માધ્યમથી દોષો અર્થાત ઇન્દ્રિયોમાં એકત્રિત વિકારોને તથા ધારણાના માધ્યમથી પાપોને અર્થાત કુસંસ્કારોને બાળીને ભસ્મ કરી નાખો. પ્રત્યાહાર દ્વારા ઇન્દ્રિયના સંસર્ગથી ઉત્પન્ન દોષ તથા ધ્યાન દ્વારા અનિશ્વરીય ગુણોનો નાશ થાય છે. આ પ્રમાણે સંચિત પાપો અને એ ઇન્દ્રિયોના કુસંસ્કારોનું શમન કરતાં કરતાં પોતાના ઈષ્ટના મનોહારી રૂપનું ચિંતન કરવું જોઈએ. એ રીતે પોતાના ઈષ્ટના સુંદર રૂપનું ધ્યાન કરતાં વાયુને અંતઃકરણમાં સ્થિર રાખવો અર્થાત કુંભક કરવો, રેચક અર્થાત શ્વાસને બહાર કાઢવો અને પૂરક અર્થાત વાયુને અંદર ખેંચવો, એમ આ પ્રકારના રેચક, પૂરક અને અંતઃબાહ્ય કુંભકના રૂપમાં આ ત્રણ જાતના પ્રાણાયામ કહેવામાં આવેલ છે.
જે રીતે પુરુષ મુખના માધ્યમથી મોં દ્વારા કમળનાળ દ્વારા જળને ધીમે ધીમે ગ્રહણ કરે છે યાને પીવે છે, એ જ પ્રમાણે ધીમી ગતિથી પ્રાણવાયુને પોતાના અંતઃકરણમાં ધારણ કરવો જોઈએ. આ જ પ્રાણાયામ અંતર્ગત પૂરકનું લક્ષણ છે. શ્વાસને ન તો અંતઃકરણમાં ખેંચવામાં આવે, ન તો બહાર કાઢવામાં આવે તથા શરીરમાં કોઈ પણ જાતની હલચલ પણ કરવામાં ન આવે. આ રીતે પ્રાણવાયુને રોકવાની પ્રક્રિયાને કુંભક પ્રાણાયામનું લક્ષણ કહેવામાં આવેલ છે. જે રીતે આંધળાને કંઈ જ દૃષ્ટિગોચર થતું નથી યાને દેખાતું નથી, એવી જ રીતે સાધક નામ રૂપાત્મક બીજું કંઈ પણ ન જુએ, શબ્દને બહેરાની જેમ સાંભળે અને શરીરને લાકડા સમાન ગણે એ પ્રશાંતના લક્ષણ છે. બુદ્ધિમાન મનુષ્ય મનને સંકલ્પના રૂપમાં જાણીને સમજીને તેને આત્મા યાને બુદ્ધિમાં લય કરી દે. ત્યારબાદ એ આત્મારૂપી સદ્બુદ્ધિને પણ પરમાત્મા સત્તાના ધ્યાનમાં સ્થિર કરી દે. આ રીતની ક્રિયાને જ ધારણાની સ્થિતિના રૂપમાં જાણવામાં આવે છે. શાસ્ત્રાનુકૂળ ઊહા અર્થાત વિચાર કરવો તર્ક કહેવામાં આવે છે. એવા તર્કને મેળવીને બીજા બધા મળનારા અન્ય પદાર્થોને તુચ્છ યાને નિકૃષ્ટ માની લેવામાં આવે છે. આવી જાતની સ્થિતિને જ સમાધિની અવસ્થા કહેવામાં આવે છે. ભૂમિને સ્વચ્છ સમતળ કરીને રમણીય તથા અશુદ્ધ વિષય અને ક્રીડા વગેરે બધાય દોષોથી રહિત ક્ષેત્રમાં માનસિક રક્ષણ દિગ્બંધાદિ કરતાં કરતાં રથમંડળ યાને ઓમકારનો જપ કરે. નાક દ્વારા પ્રાણવાયુને આકાશમાં કાઢીને હૃદયને વાયુરહિત તેમજ ચિંતનથી ખાલી કરતા શૂન્ય ભાવમાં મનને સ્થિર કરવાની પ્રક્રિયા જ રેચક છે. આ રેચક પ્રાણાયામનું ઓમકારનું ધ્યાન કરતા પ્રાણાયામ કરો.
આ રીતનો પ્રણવગર્ભ પ્રાણાયામ નાભીના ઉર્ધ્વ ભાગ અર્થાત હૃદયમાં વિરાટ આદિનું ધ્યાન કરતાં સ્થૂલાતિ સ્થૂલ, ત્યારબાદ નાસિકાના એક છિદ્ર જમણાને એક આંગળીથી બંધ કરીને બીજા ખુલ્લા છિદ્ર ડાબેથી વાયુને ખેંચો. પછી બંને નાસિકાઓ બંધ કરીને એ પ્રાણવાયુને એ શબ્દરૂપ એકાક્ષર પ્રણવ ઓમ જ બ્રહ્મ છે. ત્યાર પછીથી આ એકાક્ષર બ્રહ્મ ઓમકારનું જ ધ્યાન કરતાં રેચક ક્રિયા કરો, અર્થાત વાયુને ધીમે ધીમે બહાર કાઢો. આ રીતે કેટલીય વાર આ ઓમકાર રૂપી દિવ્ય મંત્રથી યાને પ્રાણાયામની ક્રિયા દ્વારા પોતાના ચિત્તને પ્રમાદાદિ મલ યાને વિકારોને દૂર કરવા જોઈએ, યાને કાઢી નાખવા જોઈએ. આ રીતે પ્રાણાયામ દ્વારા બધા જ દોષોનું શમન કરતાં કરતાં પૂર્વ નિર્દિષ્ટ ક્રમ, પહેલાં બતાવેલ ક્રમ અકાર, ઉકાર, મકાર, પદ્માસન, સ્વસ્તિકાસન અને ભદ્રાસનમાંથી કોઈ એક યોગાસનમાં બેસીને ઉત્તરાભિમુખ થઈને બેસવું જોઈએ. પોતાની દૃષ્ટિને ઉપર અથવા નીચેની તરફ ત્રાસી ઘુમાવીને કેન્દ્રિત કરતાં કરતાં બુદ્ધિમાન સાધક સ્થિરતાપૂર્વક નિષ્કંપ યાને સ્થિર ભાવથી બેસીને યોગનો અભ્યાસ કરે. યોગાભ્યાસની આ ક્રિયા તાડના વૃક્ષની જેમ થોડા જ સમયમાં ફળ આપનારી છે. એનો અભ્યાસ પહેલેથી સુનિશ્ચિત યોજના અનુસાર જ કરવા યોગ્ય છે, અર્થાત વચમાં તેને ઘટાડવો, વધારવો કે રોકવો જોઈએ નહીં. બાર માત્રાઓની આવૃત્તિ પણ સમાન સમયમાં જ પૂર્ણ કરવી જોઈએ. આ પ્રણવ નામથી જાણીતા ઘોષ યાને અવાજનું ઉચ્ચારણ બાહ્ય પ્રયત્નોથી થતું નથી. એ વ્યંજન કે સ્વર પણ નથી. એનું ઉચ્ચારણ કંઠ, તાળવું, હોઠ અને નાસિકા વગેરે સાનુનાસિકાથી પણ થતું નથી. એનું બંને હોઠના અંતમાં રહેલ દંત નામના ક્ષેત્રથી પણ ઉચ્ચારણ થતું નથી. પ્રણવ એ શ્રેષ્ઠ અક્ષર છે જે ક્યારેય પણ ચ્યુત થતો નથી, યાને પડતો નથી. ઓમકારનો પ્રાણાયામના પ્રાણાયામના રૂપમાં અભ્યાસ કરવો જોઈએ તથા મન ગુંજાયમાન ઘોષમાં હંમેશા લગાવી રાખવું જોઈએ. યોગી પુરુષ જે માર્ગનું અવલોકન કરે છે, અર્થાત મનના માધ્યમથી જે સ્થાનને પ્રવેશ કરવા યોગ્ય માને છે, એ માર્ગ યાને દ્વારથી પ્રાણ અને મનની સાથે ગમન કરી દે છે, અર્થાત પ્રવેશી જાય છે. પ્રાણ શ્રેષ્ઠ માર્ગ યાને દ્વારથી ગમન કરે એ માટે સાધકે દરરોજ નિયમિત અભ્યાસ કરતા રહેવું જોઈએ. વાયુના પ્રવેશનો માર્ગ હૃદય જ છે. એ દ્વારા જ પ્રાણ સુષુમ્નાના માર્ગમાં પ્રવેશે છે. એનાથી ઉપર ઉર્ધ્વગમન કરવાથી સૌથી ઉપર મોક્ષનું દ્વાર બ્રહ્મરંધ્ર છે. યોગીઓ એને સૂર્યમંડળ રૂપમાં ઓળખે છે. આ સૂર્યમંડળ અથવા બ્રહ્મરંધ્રનું વેધન કરીને પ્રાણનો ત્યાગ કરવાથી મુક્તિ પ્રાપ્ત થાય છે. ભય, ક્રોધ, આળસ, વધારે ઊંઘવું, વધારે જાગવું, વધારે ભોજન કરવું અથવા તો બિલકુલ નિરાહાર યાને ભોજન વગર રહેવું વગેરે સમસ્ત દુર્ગુણોને યોગી હંમેશાને માટે છોડી દે છે. આ રીતે નિયમપૂર્વક જે કોઈ સાધક ક્રમશઃ ઉત્તરોત્તર પ્રગતિ કરતા નિયમિત અભ્યાસ કરે છે, એને ત્રણ માસમાં જ સ્વયંમેવ જ્ઞાનની પ્રાપ્તિ થઈ જાય છે. એમાં કોઈ પણ સંશય નથી. એ યોગી સાધક નિત્ય નિયમિત અભ્યાસ કરતા ચાર માસમાં જ દેવદર્શનનું સામર્થ્ય મેળવી લે છે. પાંચ માસમાં દેવગણો સમાન શક્તિ સામર્થ્યથી યુક્ત બની જાય છે તથા છ માસમાં પોતાની ઈચ્છા અનુસાર નિસંદેહ કૈવલ્ય યાને મોક્ષને મેળવવામાં સમર્થ બની જાય છે. પૃથ્વી તત્વની ધારણાના સમયે ઓમકાર રૂપ પ્રણવની પાંચ માત્રાઓનું, વરુણ અર્થાત જળ તત્વની ધારણાના સમયે પ્રણવની ચાર માત્રાઓનું, અગ્નિ તત્વની ધારણાના સમયે પ્રણવની ત્રણ માત્રાઓનું તથા વાયુ તત્વની ધારણાના સમયે નાભીના મધ્ય ભાગમાં યાને ક્ષેત્રમાં સમાન વાયુ સ્થિર છે. આ ગાયના દૂધ અથવા સ્ફટિકમણિ સમાન શુભ્ર યાને સફેદ કાંતિયુક્ત છે. ઉદાન વાયુનો રંગ ધૂળિયો અથવા ભૂરો છે અને વ્યાન વાયુનો રંગ અગ્નિશિખા જેવો તેજસ્વી છે. આ પ્રાણવાયુને લાલ રંગના મણિ સમાન રક્તવર્ણની સંજ્ઞા પ્રદાન કરવામાં આવી છે. અપાન વાયુને ગુદાની વચ્ચોવચ્ચ ઇન્દ્રગોપ બીરબહુટી નામના ગાઢ લાલ રંગવાળા એક વરસાદી કીડાના રંગનો માનવામાં આવે છે. આદિ પ્રાણનો નિવાસ હૃદય ક્ષેત્રમાં, અપાનનો નિવાસ ગુદાસ્થાનમાં, સમાનનો નાભિ પ્રદેશમાં અને ઉદાનનો નિવાસ કંઠ પ્રદેશમાં છે. અમૃતનાદ ઉપનિષદ.
આ ઉપનિષદ કૃષ્ણ યજુર્વેદ સાથે સંબંધિત છે.
વ્યાન સમસ્ત અંગ પ્રત્યંગોમાં વ્યાપક બનીને હંમેશા પ્રતિષ્ઠિત રહે છે.
આ ઉપનિષદમાં પ્રણવની ઉપાસના સાથે યોગના છ અંગો પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, પ્રાણાયામ, તર્ક યાની સમીક્ષા અને સમાધિ વગેરેનું વર્ણન કરવામાં આવેલું છે.
હવે એના પછીથી સમસ્ત પ્રાણ વગેરે પાંચ વાયુઓના રંગનું ક્રમાનુસાર વર્ણન કરવામાં આવે છે.
પ્રાણાયામની વિધિ, ઓમકારની માત્રાઓનું ધ્યાન, પાંચ પ્રાણોનું સ્થાન અને રંગોનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. યોગ સાધકે ભય, ક્રોધ વગેરે માનસિક વિકારોથી મુક્ત બનીને આહાર, વિહાર, ચેષ્ટા, કર્મ, સૂવું, જાગવું ઇત્યાદિ કર્મોને સંતુલિત બનાવી રાખવાનો નિર્દેશ છે.
એ પછી આકાશ તત્વની ધારણા કરતી વખતે પ્રણવની એક માત્રાનું તથા સ્વયં ઓમકારરૂપ પ્રણવની ધારણા કરતી વખતે એની અર્ધમાત્રાનું ચિંતન કરો.
સાધનાના ફળ સ્વરૂપ દેવતુલ્ય જીવનની પ્રાપ્તિથી માંડી બ્રહ્મ નિર્વાણ સુધીની ઉપલબ્ધિનું માર્ગદર્શન આપવામાં આવેલ છે.
પોતાના શરીરમાં જ માનસિક ધારણાના માધ્યમથી પંચભૂતો યાને પૃથ્વી વગેરે તત્વની સિદ્ધિ મેળવો અને એનું ધ્યાન કરો.
હે પરમાત્મન, આપ અમારા બંનેયની યાને ગુરુ શિષ્યની એક સાથે રક્ષા કરો.
આ રીતના કાર્યથી પ્રણવની ધારણા દ્વારા પંચભૂતો યાને આકાશ, ધરતી, જળ, અગ્નિ, વાયુ પર પૂર્ણ અધિકાર પ્રાપ્ત થાય છે.
આપણા બંનેનું એક સાથે પાલન કરો. આપણે બંને એક સાથે શક્તિ અર્જિત કરીએ. આપણા બંનેની ભણેલી વિદ્યા તેજસ્વી યાને પ્રખર બનો. આપણે બંને એકબીજા પ્રત્યે ક્યારેય ઈર્ષા, દ્વેષ ન કરીએ.
સાડી ત્રીસ આંગળ લાંબો પ્રાણ જેનામાં શ્વાસના રૂપમાં પ્રતિષ્ઠિત છે, એ જ આ પ્રાણવાયુનો વાસ્તવિક આશ્રય છે.
હે શક્તિ સંપન્ન, અમારા ત્રિવિધ આધિભૌતિક, આધિદૈવિક, આધ્યાત્મિક તાપોનું શમન થાવ.
આ જ કારણ છે કે એને પ્રાણના રૂપમાં જાણવામાં આવે છે.
અક્ષય શાંતિની પ્રાપ્તિ થાવ. પરમ જ્ઞાનવાન મનુષ્યનું એ કર્તવ્ય છે કે તે શાસ્ત્રાદિનું અધ્યયન કરીને વારંવાર એનો અભ્યાસ કરતા બ્રહ્મ વિદ્યાની પ્રાપ્તિ કરે.
જે બાહ્ય પ્રાણ છે એને ઇન્દ્રિયો દ્વારા જોવામાં આવે છે.
જે શ્રેષ્ઠ યોગી અથવા સાધકનો પ્રાણ આ મંડળ યાને પંચતત્વાત્મક શરીર ક્ષેત્ર,
વિદ્યુતના પ્રકાશ સમાન આ ક્ષણભંગુર જીવનને આળસ પ્રમાદમાં નષ્ટ ન કરે. વાયુ, સ્થાન અને હૃદય પ્રદેશનું વેધન કરીને મસ્તકના ક્ષેત્રમાં પ્રવેશી જાય છે.
ઓમકાર રૂપી રથમાં આરૂઢ થઈને તથા ભગવાન વિષ્ણુને પોતાના સારથી બનાવીને બ્રહ્મલોકના પરમપદનું ચિંતન કરતા કરતા જ્ઞાની પુરુષ દેવાધિદેવ ભગવાન રુદ્રની ઉપાસનામાં તલ્લીન રહે.
એ પોતાના શરીરનો ગમે ત્યાં ત્યાગ કરે છતાંય ફરીથી જન્મ લેતો નથી. અર્થાત જન્મ મરણના ચક્રમાંથી મુક્ત બની જાય છે. આ ઉપનિષદનું રહસ્ય છે.
એ પ્રણવરૂપી રથ દ્વારા ત્યાં સુધી ચાલવું જોઈએ જ્યાં સુધી રથનો ચાલવા યોગ્ય માર્ગ પૂર્ણ થઈ ન જાય.
આ બાહ્ય પ્રાણમાં એક લાખ તેર હજાર છસો એંસી નિશ્વાસો યાને શ્વાસ પ્રશ્વાસનું આવાગમન એક દિવસ અને રાત્રિમાં થાય છે.
જ્યારે એ માર્ગ યાને લક્ષ્ય પૂર્ણ થઈ જાય છે ત્યારે એ રથને છોડીને મનુષ્ય જાતે જ પ્રસ્થાન કરી દે છે. શબ્દ, સ્પર્શ વગેરે પાંચ વિષય તથા એને ગ્રહણ કરનારી બધી જ ઇન્દ્રિયો અને અત્યંત ચંચળ મન એ બધાને સૂર્યની જેમ જ પોતાના આત્માના કિરણોના રૂપમાં જુઓ.
ઓમ સહનાવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યમ કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે.
અર્થાત આત્માના પ્રકાશથી જ મનની સત્તા છે અને એ પ્રકાશ સ્વરૂપ આત્માની બાહ્ય સત્તાથી પદ વગેરે વિષય પણ સત્તાવાન છે.
ઓમ.
આ રીતે આત્મચિંતનને જ પ્રત્યાહાર કહેવામાં આવે છે.
અમૃતનાદ ઉપનિષદ. આ ઉપનિષદ કૃષ્ણ યજુર્વેદ સાથે સંબંધિત છે. આ ઉપનિષદમાં પ્રણવની ઉપાસના સાથે યોગના છ અંગો પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, પ્રાણાયામ, તર્ક યાને સમીક્ષા અને સમાધિ વગેરેનું વર્ણન કરવામાં આવેલું છે. પ્રાણાયામની વિધિ, ઓમકારની માત્રાઓનું ધ્યાન, પાંચ પ્રાણોનું સ્થાન અને રંગોનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. યોગ સાધકે ભય, ક્રોધ વગેરે માનસિક વિકારોથી મુક્ત બનીને આહાર, વિહાર, ચેષ્ટા, કર્મ, સૂવું, જાગવું ઇત્યાદિ કર્મોને સંતુલિત બનાવી રાખવાનો નિર્દેશ છે. સાધનાના ફળ સ્વરૂપ દેવતુલ્ય જીવનની પ્રાપ્તિથી માંડી બ્રહ્મ નિર્વાણ સુધીની ઉપલબ્ધિનું માર્ગદર્શન આપવામાં આવેલ છે.